ડુંગળી નાખી દઈશું. આ kaju ધીમા તાપે આપણે તળશું, નાખી દેવાના. ધીમા તાપે છે ને તળી નાખવાના.
જો ભાઈ છે ને મસ્ત મજાનું શાક. તો જય શ્રી રામ, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે મસ્ત મજાની આપણે recipe લઈને આવી જશે, કારણ કે આજે રેસીપીમાં kaju masalaનું શાક બનાવવાનું છે. તો જો ફર્સ્ટ ક્લાસ આપણે kaju masalaની તમામ વસ્તુ આપણે જો લઈ આવ્યા છીએ અને અમારા મેડમ જો કટિંગ કરવા માંડ્યા છે. અમારા મેડમ જો બેસી જશે હવે.
હા, જો આ ટમેટા સુધારી નાખ્યા છે, લસણ ફોલ નાખ્યું છે, આ ડુંગળી કટિંગ કરું છું ત્યારે.
બધા ડુંગળી કટિંગ કરવા માંડ્યા છે.
હા, હજી આમને તળવાના બાકી છે.
હજી આપણે તો kaju હજી ફ્રાય કરવાના બાકી છે, તળવાના બાકી છે.
આ જો ને મરચું, કાશ્મીરી મરચું, પછી આ ગરમ મસાલો, ધાણા જીરું, હળદર,
હા, તો આપણે ફર્સ્ટ ક્લાસ જો આપણે kaju મસાલો આવે ભાઈ, મસ્ત મજાનો મસાલો આવે છે.
હા એ kaju
તો ભાઈ આ kaju kari masala છે, તો ભાઈ મસ્ત મજાનો મસાલો આવે છે. આ રીતનો મસાલો છે ને ભાઈ આ ગરમ મસાલો આખો છે.
આખો મસાલો નાખવાનો.
કારણ કે તો હવે જો મસ્ત મજાનું ડુંગળીનું કટિંગ થઈ જાય.
હા, હવે ડુંગળીનું કટિંગ થઈ જાય એટલે વઘાર કરી નાખી. મીડિયાની અંદર બના રહેજો.
હાલો આ બધું જો ડુંગળીને એવું કટિંગ કરી લે. હવે આપણે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો, તમને આખી recipe દેખાડવાની છે.
આ ત્રણ, આ ચાર, ચાર પાવડા તેલ નાખી દીધું છે. મસાલો નાખી દો મજાનો. હવે ડુંગળી નાખી દઈશું. હાલો, હવે ડુંગળી નાખી દીધી, હલાઈ નાખવું આમ સરસ મજાનું. આવી રીતના હલાઈ નાખવાની આ ડુંગળીને, આમાં તળી નાખવાની ડુંગળીને, સસ્તી થઈ જાય ને એવી, આમ પોચી થાય ને એવી રેવા દેવાની ડુંગળીને. હાલો, હવે ટમેટા નાખી દઈશું આપણે. ટમેટા ગળી જાય સરસ મજાના. આ બધું નાખી દીધું છે સરસ મજાનું. હવે પકવા દેવી ઘડી, ગળી જાય ને તા લગીને પકવા દેવી સરસ મજાનું. હવે પછી થોડુંક આમાં મીઠું નાખી દેવાનું આમ સરસ મજાનું મીઠું નાખ્યું એટલે ગળી જાય, સરસ મજાની થઈ જાય ડુંગળી હમણાં ટમેટા.
હાલો, ડુંગળી આપણે જો મસ્ત મજાની બની ગઈ છે. સરસ મજાના ટમેટા ગળી ગયા છે આમ. હવે આપણે ઉતાર લેવું. હવે આને ઠરવા મૂકી દઈશું આપણે. પછી મિક્સરમાં હોય કે ગમે એમાં કાઢી નાખશું આને. કાં પરેશ? હા, પછી ગ્રેવી થઈ જાય એટલે કાઢી નાખશું. હવે આ kaju ને ધીમા તાપે આપણે તળશું. નાખી દેવાના આમ. ધીમા તાપે છે ને તળી નાખવાના. જેવા તેવા પીળા થાય ને ત્યાં લગી ધીમા તાપે, નકર બળી જાય. ગોલ્ડન નો થાય ને ત્યાં લગીને આમ હલાવ્યા રાખવાના. તો આવા થાય ને કાઢી લેવાના. જો થઈ ગયા ને ગોલ્ડન, આવા થાય ને તે કાઢી લેવાના. ગોલ્ડન કલર થઈ જાય એટલે કાઢી લેવાના. તો થઈ ગયા મસ્ત મજાના ગોલ્ડ. આની ઘોડે કરી નાખવાના.
મસ્ત મજાના આપણા kaju તળાઈ ગયા છે. હવે આપણે જે ગ્રેવી કરવા હાટું આપણે જે તળ્યું હતું એ બધું ઠરવા મૂક્યું છે, કારણ કે ઊનું ઊનું આપણે ભાઈ કાઢ્યું નથી એટલે ભાઈ ઠરવા મૂક્યું છે. સારી રીતના ભાઈ ઠરે પછી આપણે ગ્રેવી કરી નાખવાનું છે કા.
હા,
kaju પણ જો મસ્ત મજાના તળાઈ ગયા છે. અમારા ભાઈ બહેન જો લેસન કરે છે, ઓલો કલર પૂરે છે. તો આ રીતના અમારે ઘરે કામકાજ ચાલુ છે. તો ચાલો હવે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે જો મસ્ત મજાની ગ્રેવી થઈ ગઈ છે અને kaju પણ તળાઈ ગયા છે. હવે આપણે જો મસ્ત મજાની હવે ફટાફટ જલ્દી kaju મસાલાની recipe શરૂ કરી દેવી ફરીથી.
હવે તેલ આવી ગયું છે, મસાલો નાખી દો. મસાલો એ ફૂટી ગયો છે. હવે ગ્રેવી નાખી દઉં. મસાલો ફૂટી ગયો છે. હવે આમ હલાઈ નાખશું મસ્ત મજાની. ઉપર તેલ નો આવી જાય ને ત્યાં લગી ધીમા તાપે હલાઈ નાખશું. ધીમા તાપે આમ ગ્રેવીને નાખી દઈશું ધાણા જીરું, હળદર, આ મરચું કાશ્મીરી, તીખું ભાવે તો તીખું થોડુંક નાખ્યું છે બે ચમચી. અને હલાવી નાખશું આપણે આમ સરસ મજાનું. હાલો, આ મસાલો હતો એનો જો આપણે બનાવી નાખ્યું છે પાણી. હવે એડ કરી દઈશું અંદર. આ થોડો ગરમ મસાલો નાખી દેવું માથે. ગરમ મસાલો માથે નાખી દીધો. હવે હવે આપણે તારે આ kaju નાખી દઈશું અંદર.
kaju નાખી દીધા છે આપણે. હવે આને છે ને ઘડીક ગળવા દેશું. હવે આને ધીમા તાપે હવે છે ને થોડાક સડવા દેશું. મસ્ત મજાના ધીમા તાપે સડી જાય પછી ઉતારી લેવી. બન્યા રહેશું.
તો ભાઈ જોરદાર પંજાબી ટાઈપ આપણે મસ્ત મજાનું પંજાબી ને પણ આટી મારે એવું તો kaju masalaનું શાક તૈયાર થાય છે. વીડિયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો.
હાલો આપણે જો મસ્ત મજાનું શાક થઈ ગયું છે. જો કલર એ મસ્ત પકડાઈ ગયો છે. હવે ઉતારી લેશું સરસ મજાનું. હાલો આપણું શાક મસ્ત મજાનું બની ગયું છે હવે, સરસ મજાનું.
ખોટું ખોટું હોય છે, સાચું હોતી છે, ખોટું હોતું છે? ખોટું હોતી છે, જો દાંત કાઢે.
હવે કોથમીર છે.
તમારે દેવાંશી બેન જો ઊંઘ ચડી છે ને અમારા ભાઈ જો ટીવી જોવે છે. તો ચાલો મિત્રો, વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહીજો. તો ભાઈ આપણે તો મસ્ત મજાનું શાક તો બની ગયું છે ને મસ્ત મજાની આપણે તો રોટલી બને છે, કારણ કે ભાઈ રોટલી હારે મજા આવે,
હા, રોટલી હારે મજા આવે. ભાઈ ને એને પરોઠા ભાવતા નથી તો પછી રોટલી બનાવી નાખી. રોટલી હારે મજા આવે.
ખાવા વાળાને બધાને ગમે એને હારે મજા આવે. હા
ખાવા વાળા ને.
હા, એટલે આપણે તો શુદ્ધ દેશી રોટલી હારે ભાઈ મસ્ત મજાનું શાક પંજાબી સ્ટાઇલમાં મસ્ત મજાનું તો બની ગયું છે. જો તો ભાઈ છે ને મસ્ત મજાનું શાક આ રીતનું બધા અમારે પાયલ મેડમે મસ્ત મજાનું શાક બનાવેલું છે. પંજાબી ને આટી મારે એવું બનાવ્યું છે. તો ભાઈ પંજાબી ને આટી મારે એવું મસ્ત મજાનું શાક બનાવ્યું છે. તો હાલો હવે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી લો, કારણ કે રોટલી બનાવી નાખે પછી આપણે જમવા બેસી રહીએ. તો ભાઈ આપણું મસ્ત મજાનું જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને અમારા મેડમ જો ભાણામાં નાખે છે.
હા હા, નાખી દેવી.
હા, મસ્ત મજાનું ભાઈ kaju masalaનું શાક.
મસ્ત મજાનું બનાવ્યું મેં શાક.
હા
હાલો તારે તમે બધા જમવા.
હાલો ભાઈ, મસ્ત મજાનું kaju masalaનું શાક તમે બધા જમવા પધારો.
હાલો યુટ્યુબ ફેમિલી, તારે જમવા kaju masalaનું શાક
હા, કેવું બનાવ્યું જરા કોમેન્ટ કરી દેજો. હા
બનાવ્યું છે કામ એ
હા હા, કેવું બનાવ્યું છે પછી જરા કહી દેજો, સારું બન્યું છે કે નથી બન્યું.
કેવું? હા, કેવું બનાવ્યું છે એમ, સારું બનાવ્યું છે કે નથી બનાવ્યું કહી દેજો.
હા
આ જો સાસ છે, પાપડ શેક્યા છે, સાથે પાપડ હોય ને તો મજા આવે.
હવે છાશ પાપડ ને ભાઈ kaju masalaનું શાક છે સરસ મજાનું. હા
હા, અરે પાપડ ને સાસ ને હોય ને મજા આવે.
તો જો મસ્ત મજાનું. હાલો
આ દીકુ ખાવાની બહુ મજા આવે ને ભાઈ.
હા, બહુ મજા આવે.
આમાં દેવાંશી બેન જો બે ગયા છે, જમવા મળો બેટા.
હા ભાઈ જો હાલો હવે બધા જમવા બેસી જાય કા.
હાલો બધા જમવા તારે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી હવે જમવા બેસી જાય. તો હવે હવે વિડીયો અંદર કન્ટિન્યુ બની રહેજો. હવે અમે જમી લેવી. તો ભાઈ જોરદાર આપણે જો શાક મસ્ત મજાનું બન્યું હતું. જરાક કોમેન્ટ તો કરી દેજો ભાઈ, શાક કેવું બનાવ્યું હતું. હવે આપણે તો જમીને મસ્ત મજાના બેસી ગયા. અમારા જો બાળકો પણ સુઈ ગયા છે, તમને દેખાડ્યું. અમારા દેવાંશી બેન સુઈ ગયા છે, મારા ભાઈ સુઈ ગયા છે. એટલે થોડીક ઠંડીનું વાતાવરણ થઈ ગયું છે એટલે ઠંડુ ઠંડુ થોડુંક ગોદડા ઓઢવા પડે.
બે હા બે વિચાર તો કેવું શાક બન્યું છે પરેશ?
હા, શાક બહુ સુપર મસ્ત.
સારું બન્યું
હા,
છે?
જોરદાર શાક બને તો અસલ પંજાબીમાં આપણે ખાધા હોય એવું જ લાગતું હતું, ઓરિજિનલ.
હે કોને બને આપણે બનાવ્યું તારે.
હા,
હમ
હવે ગજબનું ભાઈ પંજાબી ના ઢાબામાં આપણે કેમ ખાધા એવો જ ભાઈ સ્વાદ હતો. મસ્ત મજાનું શાક બનાવ્યું તમારા મેડમે. આપણે તો ખાઈ મસ્ત મજાના બે ગયા
તો ઘટે નહીં કાંઈ.
છે નહીં એમ.
હા ઘટે નહીં કાંઈ, આપણે બનાવી તો.
તો ભાઈ રેસીપીનો વિડીયો આજનો અમારો આવો હતો. ભાઈ કેવો લાગ્યો અમારો વિડીયો જરા કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક શેર, ચેનલ પર નવો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ બ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. આપણે મળીએ નવા બ્લોગ સાથે. તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ, જય માતાજી.